સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ bhakti sandhya પર. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં કંઈક નવું શીખવા ઈચ્છો છો તો તરત જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય ભોલેનાથ. ભોલેનાથની કૃપા આપ અને આપના સમગ્ર પરિવાર પર સદૈવ બની રહે. મિત્રો, આજની આ ખાસ વિડીયો દ્વારા આપણે જાણીશું કે ઘરના મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય શું છે અને તેની સાચી વિધિ શું છે. કયા સમયે મુખ્ય દરવાજા પર પાણી છાંટવું જોઈએ? શું પાણી છાંટવા માટે સ્નાન કરેલું હોવું જરૂરી છે કે પછી સ્નાન કર્યા પહેલાં પણ પાણી છાંટી શકાય છે? શું ઝાડુ લગાવવાની પહેલાં પાણી છાંટવું જોઈએ કે પછી? અને એક બીજો પ્રશ્ન એ પણ આવ્યો છે કે સ્ત્રીઓને માસિક ધર્મ એટલે કે પીરિયડ્સ દરમિયાન શું ઘરના મુખ્ય દરવાજા પર પાણી છાંટી શકાય છે કે મુખ્ય દરવાજા પર દીપદાન કરી શકાય છે? પાણી સાથે જોડાયેલો બીજો એક દર્શકનો પ્રશ્ન એવો પણ છે કે આપણા ઘરના મંદિરમાં રોજ જે પાણી મૂકવામાં આવે છે તેનું શું કરવું જોઈએ, તેનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, શું તેનો ખોરાકમાં ઉપયોગ કરી શકાય કે છોડમાં રેડી શકાય છે, તેના ઉપયોગની યોગ્ય રીત શું છે? મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો પ્રશ્ન પણ આવ્યો છે. જે લોકો ફ્લેટમાં રહે છે અથવા તો ભાડાના મકાનમાં રહે છે અથવા એક જ રૂમમાં રહે છે, તો તેઓ મુખ્ય દરવાજા પર દીપદાન કે પાણી છાંટવાની વિધિ કેવી રીતે કરી શકે? એવા સંજોગોમાં કઈ જગ્યા મુખ્ય દરવાજા તરીકે માનવી જોઈએ અને ત્યાંથી આ ઉપાયો કરવા જોઈએ? આજની વિડીયો આખરે આખી રીતે તમારા પ્રશ્નો પર આધારિત છે, તેથી ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આખી વિડીયો પૂરી જુઓ. જો આજની વિડીયો તમને પસંદ આવે તો જરૂરથી લાઈક કરો, કારણ કે તમારા લાઈક અને કમેન્ટ્સથી મને ખબર પડે છે કે આ વિડીયો તમારા માટે ઉપયોગી છે કે નહીં.
કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખજો, જેથી તમને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય. અને મિત્રો, જો તમારી પાસે કોઈ સૂચન હોય, કોઈ પ્રશ્ન હોય કે પછી કોઈ વિશેષ વિડીયો જોવો હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. જો તમે ચેનલ પર પહેલા વખત આવી રહ્યા છો અને હજી સુધી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો આજની વિડીયો જો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બેલ આઇકન પણ દબાવો, જેથી નવા અપલોડની સૂચનાઓ સમયસર મળી રહે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને યોગ્ય વિધિ શું છે. જો તમે ઘરના મુખ્ય દરવાજા પર પાણી છાંટવા માંગો છો તો તમારે એક દિવસ પહેલેથી તૈયારી રાખવી જોઈએ. રાત્રે સૂતા પહેલાં કોઈ પણ પાત્રમાં તાંબુ, પિત્તળ, સ્ટીલ કે ચાંદીનું કોઈ પણ પાત્ર લઈ લો અને તેમાં થોડું ગંગાજળ નાખી દો અને પછી તેના ઉપર શુદ્ધ પાણી ભરી દો. જો ગંગાજળ ન હોય તો ફક્ત શુદ્ધ પાણી પણ પૂરતું જ છે. આ પાત્રને તમારા ઘરના રસોડામાં રાખી દો. પછી બીજા દિવસે સવારે તમે ઉઠો અને દરવાજો ખોલો તે પહેલાં આ પાણીથી ઘરના મુખ્ય દરવાજા પર છંટકાવ કરો. હવે પ્રશ્ન એ છે કે શું આ પાણી છાંટવા માટે સ્નાન કરવું જરૂરી છે? તો જવાબ છે નહીં. સ્નાન વગર પણ આ ઉપાય કરી શકાય છે, કારણ કે રસોડામાં રાખેલું પાણી, આ પાણી એક ઉપાય રૂપે છે. આ ઉપાયથી ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. દારિદ્ર, દુઃખ, કલેશ, વિવાદ અને બીમારીઓમાંથી મુક્તિ મળે છે. ઘરના મુખ્ય દરવાજા પર સવારે પાણી છાંટવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. કોઈ પણ પ્રકારના વાસ્તુદોષ કે ગ્રહ દોષના નિવારણ માટે મુશ્કેલીઓ ચાલી રહી છે અને બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી. જો કોઈ તાંત્રિક ક્રિયા, કાળા જાદુ અથવા તો બુરી નજરની અસર હોય તો પણ આ એક લોટા પાણીથી કરવામાં આવેલ ઉપાયથી થોડા જ દિવસોમાં તમારી સમસ્યાઓ દૂર થવા લાગે છે. આ ઘરના તમામ દુઃખો અને સમસ્યાઓથી મુક્ત થવાનું એક રામબાણ અને સૌથી સરળ અને સૌથી આસાન ઉપાય છે.
જે આપણા શાસ્ત્રોમાં પણ વર્ણિત છે. તેથી તમે પણ તમારા ઘરની રસોડામાં રાત્રે સૂતા પહેલાં એક લોટામાં પાણી ભરીને રાખો અને સવારના સમયે વહેલા ઉઠીને આ પાણી વડે તમારા ઘરના મુખ્ય દરવાજા પર છંટકાવ કરો. હવે પ્રશ્ન થાય છે કે આ પાણી કયા સમયે છાંટવું? સવારના સમયે સૂર્યોદય થાય એ પહેલાં જ આ પાણીનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર થઈ જવો જોઈએ. જો પછી તમે શુદ્ધ પાણીથી મુખ્ય દરવાજો ધોતા હો તો એ પછી પણ ધોઈ શકો છો, કોઈ સમસ્યા નથી. પરંતુ રાત્રે ભરેલું જે પાણી છે તેનો છંટકાવ સૂર્યોદય પહેલાં કરવો જરૂરી છે. અને હવે આપનો પ્રશ્ન છે કે શું સ્નાન કર્યા પછી આ છંટકાવ કરવો જોઈએ કે સ્નાન વગર પણ કરી શકાય? તો જવાબ છે કે આ જે છંટકાવ છે એ ઉપાયરૂપ છે અને એ માટે સ્નાન કરવું ફરજિયાત નથી. તમે સવારે વહેલા ઉઠીને સીધા રસોડામાં જાઓ અને લોટામાં ભરેલું પાણી લો અને પછી મુખ્ય દરવાજા તરફ જાઓ. મુખ્ય દરવાજો ખોલી દો અને પછી એ પાણીથી દરવાજા પર છંટકાવ કરો. પાણી છાંટતી વખતે તમારા પિતૃઓનું અને માતાજીનું ધ્યાન કરો. એવું કહેવાય છે કે માતા મહાલક્ષ્મી વહેલી સવારે દરેકના ઘરના દ્વાર પર આવે છે. જેઓના ઘરના મુખ્ય દ્વાર ખુલેલા હોય છે અને જ્યાં શુદ્ધ જળનું છાંટણ થયેલું હોય છે ત્યાં મહાલક્ષ્મી પોતે પ્રવેશ કરે છે. તેથી માતા લક્ષ્મીને ધ્યાન કરીને એમને પ્રાર્થના કરો કે મા લક્ષ્મી, મારા ઘરમાં પ્રવેશ કરો, હું આપનું સ્વાગત કરવા માટે તૈયાર છું. પછી તમારા પિતૃઓનું ધ્યાન કરો, કેમ કે ઘરના દરવાજાના ઉંબરા પર પિતૃઓનો વાસ માનવામાં આવે છે. જ્યારે તમે ઉંબરા પર જળ છાંટો છો ત્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમનો આશીર્વાદ આપને પ્રાપ્ત થાય છે. આ માટે સ્નાન કરવાની ફરજિયાત જરૂર નથી. તમે સ્નાન કર્યા વિના પણ કરી શકો છો. હવે તમારા બીજા પ્રશ્નની વાત કરીએ કે શું ઝાડુ લગાવ્યા પછી જળ છાંટવું કે પહેલાં? જેમ કે મેં પહેલેથી જણાવ્યું છે કે ઉઠીને સૌ પ્રથમ કાર્ય જળ છાંટવાનું હોવું જોઈએ, પછી તમે ઝાડુ લગાવી શકો છો.
પણ એક મહત્ત્વની વાત એ છે કે સવારે ઉઠતી વખતે તમારું સૌથી પહેલું કાર્ય હોવું જોઈએ પથારી પરથી જ બેઠા બેઠા બંને હથેળીઓને જોડો અને હથેળી જોઈને ધ્યાન કરો. એ હથેળીમાં મા લક્ષ્મી અને પાંચ દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. મા દુર્ગા, ભગવાન શિવ, શ્રી હરિ વિષ્ણુ, ગણપતિ ગજાનન, ભગવાન સૂર્યદેવ, આ પાંચ દેવતાઓનું ધ્યાન હથેળીમાં જ કરવામાં આવે છે. અને પછી આ પ્રમાણેનો મંત્ર બોલવો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મૂલે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. ત્યારબાદ તમારા ઈષ્ટદેવ અને પાંચ દેવતાઓનું ધ્યાન કરો. પછી બંને હાથ જોડીને સૌ દેવી દેવતાઓને નમસ્કાર કરો અને તમારા હાથથી ધરતીનો સ્પર્શ કરો. ધરતી માતાને પણ પ્રણામ કરો 2-3 વખત. પછી તમે બીજા કામો શરૂ કરો. પણ દિવસની શરૂઆત આ રીતે કરશો તો ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પિતૃના આશીર્વાદ સહેજ રૂપે આવશે. હવે કેટલાક લોકો કહે છે કે અમે ફ્લેટમાં રહીએ છીએ અને એક જ રૂમ છે, તો મુખ્ય દરવાજો કઈ રીતે ઓળખવો? જો તમે એક જ રૂમમાં રહો છો તો તમારા રૂમનો દરવાજો જ મુખ્ય દરવાજો ગણાશે. છંટકાવ અને દીપદાન એ જ દરવાજા પાસે કરો. અન્ય પ્રશ્ન છે કે પીરિયડ્સમાં છંટકાવ અને દીપદાન કરી શકાય? તો પીરિયડ્સમાં પાણીનો છંટકાવ તો કરી શકાય છે, તેમાં કોઈ વાંધો નથી. પણ દીપદાન કાર્મિક પૂજાનું રૂપ છે, એટલે દીપદાન પીરિયડ્સ પૂર્ણ થયા પછી જ કરવું જોઈએ. ઘરના મંદિરમાં લોટામાં પાણી રાખવું કેમ જરૂરી છે? કારણ કે પાણી એવી વસ્તુ છે કે જે દરેક ઉર્જાને શોષી શકે છે. જ્યારે તમે પૂજા કરો છો, મંત્રોનો જાપ કરો છો, તમારી ઈચ્છાઓને પ્રગટાવો છો, તો તે બધું જ તે પાણીમાં સામેલ થઈ જાય છે. આથી મંદિરમાં લોટો પાણી રાખવું આવશ્યક છે. પાણી અને દીવો બંને ઉર્જાનું સંતુલન કરે છે. પછી એ લોટાનું પાણીનું શું કરવું? સવારે પૂજા પછી બીજા દિવસે તેને છાંટવું. તેનો છંટકાવ ઘરના દરેક ખૂણે કરો. એવું કરવાથી ઘરમાં નેગેટિવ એનર્જી પ્રવેશતી નથી અને ઘર પોઝિટિવ ઉર્જાથી ભરપૂર રહે છે. જો ઘરમાં બીમાર વ્યક્તિ હોય તો તેને આ પાણી પીવડાવશો તો ધીરે ધીરે આરોગ્યમાં સુધારો આવશે. ઘણી વખત દવા પણ અસર કરતી નથી, ત્યારે આ પાણી અદ્ભુત અસર કરે છે.
જો ઘરમાં વારંવાર ઝઘડા થતા હોય, કલહ કલેશ હોય, લોકો વચ્ચે મતભેદ હોય, તો ઘરના દરેક સભ્યોએ આ પાણી થોડી માત્રામાં પીને બહાર જવું જોઈએ. ધીરે ધીરે બધા લોકોના વિચારો પોઝિટિવ થવા લાગે છે અને ઘરમાં સુમેળ આવે છે. મંદિરમાં રાખેલું પાણી તમે દુકાન કે ધંધાના સ્થળે લઈ જઈને છાંટો, વેપાર ધંધામાં સુધારો આવે છે. જો કોઈની નજર લાગી હોય કે ધંધો બંધ થઈ ગયો હોય તો પણ આ પાણીનો છંટકાવ કરવાથી નકારાત્મકતાથી બચી શકાય છે અને ધંધો ફરીથી શરૂ થાય છે. મિત્રો, જો આ કાર્યવાહી દરરોજ તમે નિયમિત રીતે કરવામાં આવે તો ચોક્કસપણે તમને તેનો લાભ જરૂરથી મળશે. જો તમે ફક્ત ક્યારેક જ કરો તો કદાચ તાત્કાલિક ફળ દેખાશે નહીં, પણ જો તમે નિયમ બનાવી લો કે દરરોજ આ પાણીથી ઘરમાં છંટકાવ કરવો છે, ઘરના દરેક સભ્યને થોડું થોડું પીવડાવવું છે, બચેલું પાણી છોડોમાં નાખવું છે, દુકાનમાં છાંટવું છે, ઘરના વેપારિક સ્થળે પણ છાંટવું છે, બાળકોની બુક શેલ્ફમાં, તિજોરીમાં, દરેક જગ્યાએ આ પાણી છાંટવું છે અને આને નિયમિતપણે કરો તો ચોક્કસપણે ચમત્કાર તમે જોઈ શકશો. તો મિત્રો, આ હતી ઘરના મુખ્ય દ્વાર પર જળના છંટકાવ કરવા વિશેની માહિતી. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરો અને શેર કરો ને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખશો. મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા બદલ આભાર. મિત્રો, ભોલેનાથ આપ અને આપના પરિવારને ધન, ધાન્ય અને આરોગ્યથી ભરપૂર રાખે તેવી ભગવાન મહાદેવને પ્રાર્થના. તો મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય ભોલેનાથ, હર હર મહાદેવ.